અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજી નદીના બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો દરરોજના માટે જોવા મળે છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પ્રવેશ કરવા માટે બે બ્રિજ બનાવવામાં આવેલા છે. જો કે એક બ્રિજ નીચે ગાબડા લટકી ગયા છે અને બીજો બ્રિજ છે જે બ્રિજ પર પણ ભારે વાહનો લઈ જવા પર પ્રતિબંધ છે, પરંતુ અહીંથી કાર સહિતના કેટલાક વાહનો પસાર થાય છે અને અહીં દરરોજના માટે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. એક વાહન આવતું હોવા છતાં બીજું વાહન સામેથી આવવા દેવાથી કોઈ મોટો અકસ્માત થવાનો પણ ભય રહે છે. જેથી અહીં કોઈ મોટો અકસ્માત થાય અથવા તો કોઈ મોટી બબાલ થાય તે પહેલાં સિક્યુરિટી અહીં મૂકવામાં આવે તેવી લોકોની માંગણી છે. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.